બધા કેવા હા લેટવા જેવા ખબર જ પડતી નહીં. લે ચતુર, ત્યાં તો જો લે યાર લે આ મને શું કહેવાનું, પેન લોબા થઈ જાય ને ઊંઘ ના રે. લે એ જાગની યાર, અત્યારે ચમ ઊંઘી રહી બુડા?
હું હા આગેવાન છે મૈકન આ યાર.
ત્યાં બાખવાનું તું ખબર નહીં તને?
ના હોય.
લે હોવા હું ના હોય, લો જોડું ને શકુની બાક્યા હા જબ્બર.
કોણ બાક્યું? ના હોય.
સમાધાન કરવા જવાનું હો.
એમને તો ડખાનો પાર જ નહીં આવતો, જ્યાં જો તાન બાગતા જ હોય.
મારી વાત ઉપર સમાધાન કરવા જવાનું કે બધા ભાઈઓને બોલાવીને આવો તમે, એવું કીધું મને. એટલે હું બોલાવા હેડ તું.
યા દાંતણ કરવા દે ને, મને તો સવારે દાંતણ કરવાનો વખો પડે છે. આજુ ભાઈ ના જાય સારું.
એ હું હા કાપા ચમ અત્તર ચડે.
હવાર હવાર આમ દાંતણ કરવા યાર.
અલે આ એ હવાર વારી ચેન બાકી બાકી મળી હેડે આપે હેન નહીં યાર.
એટલે કયું બાક્યું હે?
એટલે આ પેલો ધૂળું કાર્યો ને પેલો શકુની બે જણા ફૂડ્યા જબ્બર બાક્યા હા.
કેવું હે? એટલે એની
અલ્યા અલ્યા લાકડી બાકડી ચો લઈ તું પાવ લે. અલ્યા સફા ઈ કોઈ બાકવા નહીં જવાનું, ઈ સમાધાન કરવાનું હો.
સમાધાન કરવા જવાનું હ.
બાકી મરી હેડે રે.
તમને કોઈ બોલ્યો? બોલો
અલ્યા મને તો હાનો બોલો કે મને કે હું સમાધાન કરવા જાય કે શકુની કે મારા કોક જમીનમાં એનો થોડીક ગારામ મેટલ થઈ છે કે મારા મારા ભાગનું જોવા કીધું. એકલો ચોહી હાલા બધા ભાઈઓ આવા તાણે એને મળે ને ભાગ યાર.
યાર, તમે ગોંડાઓ આવીને એવું કહો લે તો બાકવાનું થયું એટલે મારે તો ભાઈ લાકડી જ લેવી પડે ને.
અલ્યા પણ હું તો એવું જ કહું ને યાર કે બાગવાન થયું તો જબ્બર મારો પેલા કાર્ય તો ભાજી નાખ્યો, ઘરમાં પૂરીને મારે પાહો.
એવું થયું હે?
ઓવા લે હેડો.
લે હાલો તા નીકળ. અને બાકવાન થાય તો આગેવાન લઈ લઉં,
એ યાર અત્યારે બાગવા નહીં જવાનું છે જ ને.
લઈ લઉં. હા એમ કહેજો પા આગેવાન.
હા
લે તમે આ ઈટો ને બીટો શું કર્યું બધું?
અરે તો મને ખબર નહીં આ
હા રહ્યો આગેવાન.
આ બધું ક્યાં ભાગ પડે હવે?
મરી હેડ્યા હોય કે. આ રહ્યો પેલી શકુની.
અલ્યા ઈડા મેલી જાઓ, માફી કરી લ્યા. આ તો જગ્યા અમારી.
અલ્યા એ પિઝા યાર હવે હું સમજાવાય હું તું ફૂડા પાગલા પાડી
સમજાય વાત નહીં. બાઈ કાઢો ને હાલત બાઈ કાઢો.
યા
લ્યા તમ
બાઈ કાઢો યાર.
કાઠો થયો એટલે આ તો બરાબર નો હાલે.
બાઈ ને કાઢો તું.
બહાર નીકળ.
એ પાખાલે અંધેરે ઓમરે
એટલે એ ભાગી જા. એટલે બાગવા તો આવી હોય તું એ.
હું સમાધાન કરવા મને વળગાડ, હું સાઈડમાં પડ્યો,
યાર ઝઘડો મારો હતો તારો હ.
બહાર આવતા, બહાર આવતા
સાઈડમાં રહ્યો.
એટલે
કોઈ લે બહાર.
તું માંથી સાઈડમાં નહીં.
મય રવા દે ને યાર, હાલ વાઘ તારે પેલા ઓમને સમજાવવાના.
તારા આગેવાન અમને એના અંદર પૂરો પેલા.
એ આચી વાલે કાળ પટ્ટો.
એટલે આ તો અંદર એટલે તું ખાની યાર.
અરે આ વખાતી નહીં તો
એ આગેવાન
એટલે તે કાકા ભાઈ ધક્કું માર્યું.
હા.
ચિયો કબા?
અરે હકાભા, આખા ગામમાં એમની રાડો હ.
ચિયો કબા?
હકાભા ફોરેક્સ ફોર નહીં ઓળખે?
અરે શકુની, તું વાત કર ને.
ત્યાં મારા પાસે ઉલે અંતે હું નહીં ઉભો મોટો ત્યાં હું ભાઈ મારા જોડે વાત કર.
અરે પણ અરે હકાભા.
હા, આ લાકડું હે.
ચિયા કબા?
ફોરેક્સ ફોર ખબર પડે?
હું બધી ખબર પડે.
બધી પડે?
લે ફોરે તો દવા ના આપલા ખેતરમાં નાખવાની ફોરે.
પેલો ફોલેન્ડર ની વાત કરે યાર. અરે
ત્યાં ફોરે ડરક્યો ના.
લે, આ ફોરેક્સ એટલે
એ તો મારી શું ભાઈ મારા ભાઈને લે.
અરે હકાભા ધક્કુ મારે હે રે.
ભાઈ યાર, તમે હવે સમાધાનમાં આયા એટલે ખબર નહીં પડતી યાર.
એટલે સમાધાન કરવા તું શું એને ફૂડા મારી યાર, એ તો મારી.
તાને યાર.
એ
હું ભાઈ યાર, ખબર નહીં પડતી યાર, ઉભા રે યાર.
એ તમે તો શું કરો લ્યા?
દૂર બાર કાઢે, દૂર બાર આવો.
અરે આગેવાન, માં તો
ત્યાં આગેવાન તમે કોક નહીં યાર.
ખાટલા બે યાર.
મારા કોઈ મોને એવું જ નહીં આપણું તો.
અરે તું બાકી નહીં યાર, આ ફાડવાનું હ ફૂડા.
લે બંધ કર્યો.
દૂર બાર આયા આપડા.
લે, લાકડી મેલે તું મારી. શું હાલે તારા?
યાર એ ઓલું પતા ગયું યાર, એ આમ.
લે લે, ઉભા રે, અરે ઓમ કર્યો.
આગળ એને બહાર લાવો.
અરે લાવો યાર, આવ તો.
આગેવાન ભાઈ, તું ભાઈ ને.
બહાર આવજો, બહાર આવ તું.
બાઈક કાઢો એને આગેવાન, બાઈક કાઢો.
અરે ફાડું યાર,
આગેવાન વાળા થોડું ઠંડુ કરજો મગજ, પેલા ખાટલા બેહાડીએ.
તું ઠંડો થાય ધબકા યાર, ફાળવાનું યાર.
અલા શકુની, ઠંડુ ના થવાનું હોય અત્યારે.
એ શકુની,
અને તું આ પેલું વાખ પેલા જો બધું સંદ્રુ બોપન થઈ ગયું તાર.
એ ઉભા રે, ઉભા રહ્યો. તમે મને એમ કહો પેલા, તમારા મેટલ હું
આ તું આગેવાની ભાઈ
હો?
અલે આગેવાન પણ ઈને કરવાની છે. આ વહીં રાજીનામું આલવાનું હવે યાર.
એવું હા, ઉંમર થઈ ગઈ ને તમારી એટલે.
હવે ઉંમર થઈ જાય માર તો તોર આયા માથામાં હક્કા પાહા.
શું નામ અમનું? અકાપા. અમારા અકાપા જગ્યા મારી હ, તારી જગ્યા એની, બરોબર.
બરોબર બરોબર.
હું એને બોલતો નહીં, મારા વગર એને પાણી ઢોળ્યું.
હા હા. હમ હમ બરોબર.
હું લે ઢોળ્યું?
હવે કયો હું લેવા ઢોર્યું ખબર હોય તો તમને કયો.
આમાં એક મિનિટ તમે ઉભા રહો આગેવાન.
એ એ એ
અરે આ કાપા તો હજુ મારો હાથ ઉપર નથી યાર. આખો લે, આખો લે.
લ્યા તું લાકડી મેલ લે લ્યા.
કાપા ઉપર હાથ ઉપાડી, શાંતિ ઉભો રે.
આગેવાન સર આપણા તું.
આગેવાન
ટૂંક સમયમાં આગેવાનનું કોમી ફોન લાગવાનું અમના ઉપર.
લે એ લે બાક્યા બાક ચોક કરી હું છું એ ફુડા.
જો
તાર તો પિક્ચર પતી ગયું, જો સંદ્રુ બંદરુ બોપન થઈ ગયું.
એ તું ચિંતા ના કરે, નવો આગેવાન છે ને, આપણે આ મેટર પતા પછી એમનો વારો.
અરે આખા પા તમે શું કરો, પેલા તો સંદ્રુ બોપન કરી નાખ્યું તમે યાર. હવે સમાધાન કરવાનું બાકવાનું થોડું હો.
ઉભા રહો. આમાં પેલા એમને હું બહાર કાઢું, બરોબર?
ઉભા રહો, હું કાઢું.
અરે તું જપખા યાર દારૂ.
ભરે તું સાઈડમાં રે અને હું એમને પૂછું. આમાં તમે કઈ હાથ ચાલાકી ના કરતા.
હા હા, નહીં કરીએ.
હા, કોણ ભાઈ આજા આમાં.
તમે ચમ આયા?
યાર, સમાધાન કરાવવા હોય તો સમાધાન કેવું થાય બાપા?
તમે લગાડ્યું છે તે ઓળાવા આયા, ચમ આયા ચમ?
મને ત્યાં પહોંચ પડી જાય.
કોણ લગાડ્યું?
હા, લગાડ્યું નહીં શકુની બે છીએ.
એ
અરે આજે મને
જોર મારતું નહીં એમ તો.
અલ્યા, તારા હાલ નતો મારવાનો. થોડો મોકો તો જોવો તો બે જણા થઈને મારો કીને.
અલ્યા, અને મોકા ભેગો ચોકો મારી લે ઉપર લ્યા.
હાલ નતો મારવાનો.
તમે ઉભા રહો આમાં.
તમે એવું ભરે બે ભાઈ.
તમે ઉભા રહો, હું પૂછી લઉં. આ તમે ઈટીઓ હોય તો મેલી હે?
ઈ તો આ ભાઈએ મેલી, મેં કીધું જ ખરું અમને.
એ ભૈયાને મેલી લ્યા, એને મેલાવડાઈ. હા.
લે એ ઠારો ની યાર થપખો. લે હું ધંધા મોલે તમે મોન જ રાખતા નહીં. પછી કે પેલા લાવો પેલા લાવો, ચિયો આવશે હોય? હું તો ના જાય એટલે કે હાલ હોય તો.
હવે આમાં ક્યાં આગેવાનનું મોન રાખવાનું? તમે આગેવાન, આગેવાન, ક્યાં આગેવાનનું મોન રાખવાનું?
આપણા અસલ આગેવાન આઈડિયા.
અલ્યા બે જે ગણો એ આગેવાન જ હ.
આમાં તમે શાંતિ રાખો, ભાઈ ભાઈને રાગ રાખવો પડે. આવું બાકી મળશે તો શું કરશો તમે? કાલ છે લ્યો, છોકરાના વિવાહ આવશે તો
તો આ
ના, નહીં મેળાવો.
ખાટલો ઢાળવાની સારી જગ્યા હોય કન.
પૂરો અમારી લગી આટલી જગ્યા દેખી તમે બાકી મળો, શરમ નહીં આવતી તમને?
ના રાગ થાય આગેવાન, રાગ ના થાય આમાં.
એટલે આ થાય ચમ ના થાય શકુની ચે વાત કરી?
આગેવાન, એટલે હું કારી કૂતરી અંગત પૈનાવશે એના છોકરા.
જો એમના છોકરાને તો કાલ કે હગું જ કોઈ નહીં કરાવે.
કલાક કારી કૂતરી અંગત પહેરાવો તાના.
અલ્યા એ કોઈ હગું ના થાય. આ એ કાર્યો હ ને એનો છોકરો કાર્યો હ.
તો તારી જ વાત કર લે, તારા કાલથી છોકરાને હગું કરશો લગન
હું તો ડોશી હદ નહીં મારતો.
મોટો હા.
મને તો પરણાયો કોઈને.
એવું હે?
હવે
આગેવાન, આ મારા બેટા એક પોકવા નહીં લેતા.
અલ્યા એ તો થાય યાર, જે કરવાનું એ કરો ને શકુની. અવરો અવરું તો તમે બાપ બાપ કરો યાર.
અમારે કોઈ નહીં કરવાનું આગેવાન, તમારે કરવાનું તો કરો રે.
મરી જાઉં આજ તો વાઈક કરીને મરી જાઉં મારા.
યા એ
મરી જાઉં હા બધા.
તો મરવાની મરવાની વાતો કરે યાર. આ શિખર કેવા હ તો શિખર ચોહી બા તો ભાઈઓ આ એવા પાક્યા હે ને હકાજી, બાકી બાકી મરી જવાના.
હું બેઠો તો તારા મરવાની જરૂર નહીં, બોલે નહીં.
અમને તો સમાધાન જ ના કરાવાય. શું કેવું?
આમાં એવું નહીં,
આગેવાન, મરી જાઉં વાયકન ને મારું નામ મારું જેલમાં પૂરા આજ મારા ભાઈને સુખ મળવું જો મરી જાઉં આજ તો વાયકન.
એટલે તમે માગોર મરો, અમને તો શું વાંધો, અમે છેટા ઉભા રહેવું.
લ્યો,
લ્યો મરો, લબડો હોય તમે એમ કહું લબડો.
હા, તો તમે ઘેર જતા રહો તાન. કે જતા રહો ઘેર.
તમે ઘરે જતા રહેજો, એ તો અમે સમાધાન નીકળો.
એ હું તો આ હેડ્યો.
તમે જવું ઘરે?
હું એ જતો રહું લ્યો ને.
જતા રહો તારા.
આપણે તો ભાઈ મેટલ જોવા આયા.
તું મેટલ વાળી જતી ના કર, તારો ધોળો પૈસા ઉપર લાકડી લેતો જા.
એ લાકડી લે.
લાકડી ઘરે લઈને આ તમારે જોવા.
તને ઘેર મળી જા, લાકડી લાય.
શકુની.
હરમ તું
બધા જતા રહ્યા.
એવું કીધું કે મોકા ઉપર ચોકો મારવાનો. અમે ચેવો મારશું?
હવે જો ઓના તે જો ડિસ્કશન કરી લે. હવે ટોગો ભાગો હો કે હાથ ભાગો હો?
હાથ નહીં પાગો, હાથ પાકશી તો એરો ઓમ થયો મોટા મામા કરશે, ખોટો ઠૂંઠો લઈ પગ પાજી નાખશે, એક બાજુ પડી દો રે.
ટોગો. હા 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 પગ ભાગી, હા, બધા નાહી ગયા ને ભાગી નાખીએ એટલે
શું કેવું પાજી નાખું ને દેખાતા જ નહીં પેલા જોજે હું.
ના ના ના, આઈ ગયા લાગે.
હંતી ના રે પાને કાતું કે આપણા ઉપર આરોપ નાખશે કે યાર તમે બે બાકો એમ કે.
એટલે હું નાખત માર નામ દઈ દેજે, તારા માટે તો જાન જીગર ન.
એ નહીં, પેલો ચિયું તું કકા પક્કા કપા કાર થબા વાળું નવ વાગ્યા નહીં.
અલે જાદે કાર પટ્ટા ન.
એટલે આ તારા પર હાથ ઉપાડ્યો ને, આ મારા એક મેટર ચાલુ હતી એટલે નગર બીજી મેટર થાય ભેગી એટલે મુના બોલ્યો ભાઈ.
વાત સાચી. ના ના, વાંધો નહીં, વાનો એ મોકા ભેગો ચોખ્ખો.
શું કરવાનું તારે લે?
મારે તો કશું કરવાનું નહીં, મારે શું કરવાનું?
તે હું અહીં ચમ જોઈ તું મારા ઓગણામ
પોય ચમ ઢોળી તું તને ખબર હે?
રેતનું ટ્રેક્ટરનું ટોલું મંગાવી મારા ઓગણામ નાખ્યા તું હેડ.
ટ્રેક્ટરનું નહીં, આખું તું તાર જેસીબી લાવીને આખો ટર્બો લાવીને તારા ઉપર જ નાખી દેવું.
હા તો
પણ મેં મારી વાત ખબર ચાલો, પોણી ચમ ઢોળી તને ખબર હે?
બોલ, ચમ છોડ્યું?
તું મારા હોમાં બોલતો નતો એટલે.
હું તો અહીં તારા હો બોલતો હશે, તું મને બોલ્યો કદી?
એ તો એક કોક બોલો તારા તું બોલ બોલ.
શું આ પોલીસ કેસ કરો, કરો પોલીસ કેસ.
આ તો અહીં આવેલા રોંગ નંબર.
શી ખબર?
પોલીસ કેસ કરો. જાઓ લાકડી લાવો, કરો પોલીસ કેસ કરો,
ત્યાં ભાઈ ચેટલા લાકડીઓ ખાઈને જતા, હવે તારો વારો આવે જતો ના કર, તું એ ખાઈને જાય.
કરો ને પોલીસ કેસ કરો આજ.
શકુની વાય વાય. જો આપણે એક કોમ થાય તને કહી દઉં, આના હંગાત રાખીએ અને જોડુનો ટોકો ભગાઈ નાખીએ, જો પોલીસ કેસ થાય ને તો આ સોમાન પુરાઈ દઈએ આપણે જેલમાં.
કેવું કોમ? યા તું તો આઈડિયા કેવી લાવ્યો ઈ?
જેવી આઈડિયા. હા,
આપણો વેરે વળી જાય નોમે બીજાનું આવે.
વાત સાચી તારી.
હું અમે દારૂ રહ્યો સારે બરોબર, વાંધો નહીં, તું એને એ અને માર ખવડાવી એ જોઈએ.
દારૂ હા સોમા ઓય તને હને પોટ ઠેલી દારૂ પીવડાવી અમે.
હા
બોલ તારે જો 10 ઠેલી પીવડાવી દારૂ, તારે કોમ કરવાનું છે.
એટલે પોત નહીં 10 ઠેલી પીવાનો તારો.
આ પેલો જોડું કાઢ્યો ને એનો ટટ્યો ભાગવાનો હો.
ભલે મારો પૈડો પણ તું એક નહીં બે ભાગી જાય તો વાંધો નહીં હો.
બોલ
હું આખો કાઢી મેળ દઉં હે.
એટલે નોખો ના કરતો ભાઈ, ડોશી બોશી હે ને પાહી ભાગવાનો જ છે.
નો ખાલી ભાગવાનો જ છે. બોલ ભાગે ને
હા હાલ જ નહીં, એમાં 2 મિનિટ ની વાર નહીં.
આપણું થઈ ગયું.
કેવું જોરું
તું તમારે
સમાધાન કરવા આવ્યો તો પણ સમાધાન નહીં કરવું.
હાલો
મેટર પૂરી કરવી યાદ નહીં મારો.
તારે મેટલ કર્યો તો હવે આ બે રે હકીમને હવે કર.
જોડું તને ખબર નહીં મારા ભાઈબંધો ચેટલા હાન ચેવા હે એવી ખબર નથી તને લ્યા?
તો હું મને તો ઓળખતો જ નહીં તું હજુ.
તારે તમને ઓળખતો, તું તો આજકાલનું દારૂડિયું હ,
મારે કેટલા રૂપિયા ખબર? કોથરો ભરી રૂપિયા.
ખાલી કોથરો ભરેલો તું ઢોરો.
ઉડાડો.
ચાલે ઉડાડ. ભાગના ભાગના ભાગ.
બસ, ઉભો રે, ઉભો રે, વાલા મારી ઘરમાં પૂછીએ. પકડ.
આવો લે.
બસ બસ,
આવો લે.
ભાઈ
બાકી દે. શકુની, કેવું કામ થયું?
મેટર સોલ્વ થઈ જાય ને?
દારૂ ચાલે દારૂ ચાલે પીવાનો તાર
સોલ્વ થઈ જાય, મેટર ના થાય.
સવાલ થઈ તાર દારૂ ચાલે પીવાનો એમ કેમ તું?
તમે બીવાતા હતા, હું નતો ના હતા ઘડિયા એને હું આખો જ કરી નાખ્યો.
વાત સાચી તારે, આપણે બીવાતા હતા.
ઉલારી જ મેલ્યો હોય.
વાત સાચી તારી યાર.
તા કાકા જોડે મેકલી દીધો હોય ને તો મેં.
એમ નહીં કે કેસ થા સોમાં તો તું પહોંચી વળે ને.
હા, પોચી હોય મારો ઢગલો રૂપિયા કોથરો કરે.
એટલે તાર તો કેટલા અમે તાર ઉપર કેટલા કેસ ચાલુ હોય? આ એક કેસ ચાલશે એવું કેવું?
32 ગેસ તો ચાલુ હો, 33 માં આવશે.
33 કેસ થા.
બીજું તો હું.
આપણે ને ઓય ભૂલ એવું નહીં, કેમ કે પેલા પગ ભાજી નાખ્યા.
તું જતો રે,
સુમા તું રાતે મળ, તાર પૈસા અમે આલી દઈએ તને જેટલી થયું પીએ તાર પીવો એટલો.
હા,
આ ધોકો તાર હંગાત લઈ જજે.
કોઈ કે કોઈને કહેતો નહીં, જે પૂછે ને કહી દે કે મેં થોડું ના પગ ભાજી નાખ્યા એમ કહેતી.
ધોકો તો હારે જ રાખવાનો હવે. બે ભાગ્યો હો માં હો, હું વાગડી કરી હતી.
તારા હું ગમે કોઈ વાત ના કરે, કેમ કે તું દારૂ લઈને ગમે મારી તું.
હું ગમે તે વસોડું.
હા લે
લે
અરે આગેવાન, તમે તો પૂરું મને સમાધાન કરવા લઈ ગયા, માર ખાવા લઈ ગયા તા.
હા, એ તાને એવું કર્યું તો મારે ખાવા પડે, એમાં છે ને હવાની વાત હે બુડા.
અરે આ ભાઈઓ તો ગોઠાવ્યા જ નહીં.
તો જબરા બધા વાઘે વાઘ. હું
અને આ તો હું એક જ ના ગોઠું, પણ મારી રેખડી ખરા તાકડે જ નહીં.
વાત સાચી, એટલે શું કરશું કયો હવે?
આમાં એક રસ્તો હો મારા જોડે વાળો, આપણે આમાં પોલીસ કેસ કરવો પડે.
બોલો શું કરશું?
પોલીસ કેસ ના કરાય હાલ. પેલા એકન જવું પડે, આપણે જોનવું પડે. પેલો રમતુરો ને બે જણા હતા, જોરું એકલો હતો. આમાં શું કર્યું શું નહીં, જોરું માર્યો નહીં માર્યો શું ખબર આપણે. જોરે જોરે જવું પડે આપણે પેલા.
આગેવાન, અરે વાત તો સાચી છે.
હા, તો હેડો જોઈએ આવીએ જઈને પેલા.
લેહાડો તાર.
હા હેડો.
એ આગેવાન, બધું અંધારું થઈ ગયું હો.
હા, લે થઈ ગયો ને તો કરો.
લે નટકોટ લઈ જા.
દેખાતું નહીં, સીધો સીધો હેડ્યો આવી, ઓછો પીતો હોય તો રાત વખત દેખાય.
આગળ તમારો મને ભીટકા ચશ્મા વસમા કાઢ્યા લો ને
બોલો. હવે તો મને શું ખબર ચમ ફિટકાય, તું ફિટકાઈ ને તો.
આગેવાન એનો પી ગયો હોય ને એટલે.
અલ્યા પી ઓછું જતો હોય તો.
ચી બાજુ ઉપડ્યા.
એ શકુની જોડું બે બાખ્યા હીકન જવાનું સમાધાન કરવા.
તમાર તો આખી જિંદગી સમાધાન જ કરવામાં જતી રહેવાની. તમે જો
લે હેડો ને લે તો બક્ષી.
સમાધાન કરવા જાય, સમાધાન તો મેં કરી નાખ્યું પોતે, અને આ બધે સમાધાન કરશે. જ એમને કરવા દે, આપણે તો હેડ સુમલા ઊંઘવા.
અરે આગેવાન, હા, હવે તો ખાટલા ને બાટલા બધું ઉછળી નાખ્યું છે, તમે જુઓ જ ખરા.
હા. અલ્યા શકુનીએ પેલાનો હા કાઢ નાખ્યો લાગે. હું પેલા કાર્યાન તો જબરો વંશેરો વાત પેલા પેલા જબરું બધું પડ્યું હ. આ એક ચંપલ વાય હ, એક તો હ. મને લાગે આ જોડીની હાલત વિખેરી ના નાખી હોય શકુની.
લેહારો જોઈએ.
હાલે હાલો. લે જોડું.
ઓ બાપા રે, મારો પગ ભાગી નાખ્યો.
અલે મને તો વંચેરી નાખ્યો.
ઓ બાપા રે, ઓ બાપા,
એટલે મને દવાખાને લઈ જવું પડે. તું પેલી ગાડી લેતા આવજે.
ઓ બાપા રે,
ગાડી જ નહીં પણ લારી હ.
હા તે લારી લેતા મને બધું વંચેરી નાખ્યું પેલા.
મને બહાર કાઢો, હું લેતા આવું.
હા મેં બહાર ગાડી તું લાવી દે હેડ. મને બાઈન ચમ લઈ જવો? એક ટોક તો પકડી દો.
અરે એક ટોકો ઢહેડો ને.
ઓ બાપા રે, રહેવા તું મને. ઓ બાપા રે, અરે પગે આ પગે ચાલતા નહીં બાપા.
એટલે એ મોકાના પાડે લે લાગે બધું વંચેરી જાય. એટલે ચાલો તમે યાર, ચાલો વાના.
ઓ બાપા રે, ઓ બાપા રે, ઓ સાહેબ જો લે બાપા, મારો પગ ભાગી નાખ્યો.
એટલે પકડ ને હું કરી પૂરા તું એ.
ઓ બાપા,
અરે ઊંચો થતો ને, અરે બહુ મજા આવે.
લે આગેવાન, આ લાયો.
હા અરે ઓય આ ઓલો ધરાવ પડશે.
અરે બાબા સાહેબ, મારા પગે દુખાય.
અલ્યા અરે હું તો અરે અરે કાઠું હોય લે મને. અલે હું કરી તું હાલો હોય.
અરે આ યાર, આ લારી લેતી નહીં.
અને ગાડી જબરી લાયો બુડા, ઉભેટ તો મેલી, ગાડી ઉભેટ મેલી.
ઓ બાપા,
હોવ.
ચાલો હેલો તાર વાણા.
ઓ બાબા રે,
હા, જો જો,
ઓ બાબા રે, આવો આયા બાબા, આવી
આ તો ગાડી હ.
અરે ગાડી આરી ગુડિયા લઈને
ગાડી હોય તો
બરાબર. હા,
અલે ઉભો રે. આ પેલા શકુનીના કોક તો જો વંશેરી નાખ્યો પણ મને લીધો નહીં.
આગેવાન, આ ઉભેટ કાઢજો.
ગાડી જબરી હોતી લાયા હો ભયા તું.
વો.
હાલો ત્યાં દવાખાને લઈ જવાનું મને નક્કી કર્યું.
ઈ કે.
જે દવાખાને લઈ જાઓ, લઈ જજો બાપા, પણ મને જલ્દી પગે.
મને તો ઘર ભૂંજાવાળા તો લઈ જાઉં.